જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો અને માલધારી મિત્રોને જય ઠાકર. તો આપણે આજે નવો નકોર વ્લોગ લઈને આવી ગયા છે અમારા GAMDIYO KOLVAની યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબર કરજો અને તમારા મિત્રોને શેર પણ કરજો, કેમ કે આથી નવા વિડીયોની નોટિફિકેશન કંઈક તમારા સુધી પૂગે અને એને જઈ અને કંઈક ને કંઈક જાણવાનું મળે. તો મિત્રો આજના વિડીયોની અંદર પશુપાલન માથે એક વીડિયો મૂકવાની ઈચ્છા થઈ ગઈ છે. કાલે આપણે વિડીયોમાં નહોતા આવ્યા અને કન્ટિન્યુ હજી વિડીયોની અંદર આવતું જ નથી, કેમ કે એવી બધી ભીડ જાગી ગઈ છે. હાંપે હાંપે દેખો માંડવીની અંદર ખડ મારી લીધું તથા યડ આવી ગઈ પાછી. યડની આજ સફાઈ બોલાવ્યો છે અને એનો હું આજ વીડિયો બનાવતા ભૂલી ગયો છે, કેમ કે વિડીયોની અંદર અમારે વીડિયો મૂકવો તો અમારે કેમેરામેન હાજર નહોતા. આ માયક પકડી રાખ્યું હોય, પડખેથી રિક્ષો નીકળ્યો ને અવાજ ના આવે એટલા માટે. તમને એમ થતું હોય કે અહીંયા કેમ ખિસ્સામાં પકડી રાખ્યો, કઈ જોખમ હે, એ ઢીલો થઈ ગયો હમણાં. તો મિત્રો જણાવવાનું એ છે કે યળની દવા મારે છે ને તમને છાંટતો તો ને બતાવવી હતી, પણ એ હું તમને છે ને કહી દઈ કઈ છાંટી નહીં, પણ અમારે કેમેરામેન ત્યાં હાજર નહોતો ને એટલા માટે અમારાથી વીડિયો યળની દવાનો નહોતો બન્યો. તો એ એક હું તમને આગળ કહી દઉં કે યળની દવા છાંટી છે ટાટા રાલિસની ગેટવે મારી દીધી છે અને વરાની છાંટી એટલે રિઝલ્ટ એનું જોરદાર જ આવે છે. ઇમામેક્ટીની છાંટી એનું રિઝલ્ટ જોરદાર જ આવે છે. અને આજની તારીખમાં મને એવો ખાલી આમાં મનની અંદર એવો ભાવ થયો હતો કે આપણે તબેલાનો જ વીડિયો મૂકવો હતો. તબેલાના વિડીયોની અંદર કંઈ બીજું બતાવવાનું નથી કે આજ આ દવા કરો, આજ આ દવા કરો. આજ ખાસ આપણે જે મુરલીધર ડેરી ફાર્મ અમારા ગામની અંદર ભેહુંની લેવેચ કરે છે અને ભેહું જેવી આવે ને એવી ઉપડી જાય છે. આજ એને મોજના તોરા છૂટી ગયા, માલદેવભાઈ આવો વિઝિટ કરી જાઓ તબેલાની, પણ ત્યાં ઉગાણું નથી, કેમ કે વાડી થોડીક સેટી છે, 3 કિલોમીટર, અને દવાનું કામ કરતા હતા અમે, એટલે હું છે કઈથી મૂકીને જવાનું નથી. પણ મુરલીધર ડેરી ફાર્મ વાળા પાલભાઈ ચાવડા ભેહું ખૂબ બધી સેલ કરી છે અને દાગીનો મસ્ત જોરદાર આવી ગયો છે. એના તબેલાની માલિકો એક જ ભેંસ છે અને સારી કિંમત વાળી છે. અને જે પાલાભાઈ કહે ને એ અંદાજિત કિંમત છે, તમે એની કિંમત 2 લાખ રૂપિયા જાણી અને બી ના જતા, કેમ કે અંદાજિત કિંમત કહેતા હોય ને એટલે થોડુંક આમ તોડ વસોડ થઈ જતી હોય અમારી ભાષામાં, એટલે કે થોડોક ઉતાર ચઢાવ આવતો હોય, એટલા માટે એને મોઢેથી જે કિંમત કહે એમાંથી કંઈક તમને થોડું ઘણું આડાઅવળું કરી નાખીએ. તો જરાક જોઈ લ્યો, વીડિયો જોઈ લ્યો ખાલી તમે, અને ભેંસ જોઈ લ્યો. અને ભેંસમાં જે કઈ ગુણ છે, કઈ અવગુણ છે, ઉ આચર કેવા છે, બધું કહે તમને. કેટલા દીની વ્યવહારની વાર છે, એના નંબર જો દેખાય ને તમને સ્ક્રીન ઉપર, આ નંબર તમે જોઈ લેજો. આ નંબરમાં એને ફોન કરીને બધું પૂછી લેજો, કેમ કે આમાં મને કોમેન્ટ કર્યો તો એ મારે તો હું જોવા ગયો નથી ભેંસ, પણ એ તમને ટોટલી ડિટેલ બતાવીને હવે જોઈ લ્યો એ વીડિયો.
જય દ્વારકાધીશ મિત્રો, મુરલીધર ડેરી ફાર્મમાં આવી ગયો છે દાગીનો પાછો. બીજા વેતરની ખડેલી છે ભાઈ. કિંમત અંદાજિત 1,45,000 રૂપિયા રાખેલી છે. ઊંચાઈ લંબાઈ બધું દેખો તમે વિડીયામાં. આ વાચરની સાવ ચોખ્ખી. देखो वाला भैया की मुंड साમે ભેંસ છે, દેખો ભૈયા. કિંમત 1,45,000 રૂપિયા. એક રૂપિયાનો ફોલ્ડ નંબરે ભેંસમાં. જોઈ લેજો ભાઈ, આચર આવું બધું કમ્પ્લીટ. પહેલા વેતરમાં 8-8 લીટર દૂધ હતું, બીજું વેતર વ્યાસે. જોઈ લેજો મિત્રો. હાલો, મુરલીધર ડેરી ફાર્મમાં આવી ગયો નવો દાગીનો. બીજા વેતરની ખડેલી, 6 દાંતે ખડાઈ છે. 10-12 દીની વ્યાવાની વાર છે. ઊંચાઈ લંબાઈ પૂરું. કિંમત 1,35,000 રૂપિયા.
કેમ મિત્રો, જોયો ને? બહુ તો તમે કહેતા હો કે આ નંગના વખાણ કર્યા કે થાય, કેમ માલદેવભાઈને કઈ દેતા હે? મને કઈ દેતા નથી, પણ પાલો હે ને ભાઈબંધ બહુ જોરદાર છે. કે ભાઈબંધ એટલે કે અમારો ધવલ જેવો જ મારો ભાઈબંધ છે. અંબે બાપ દીકરો છે ધવલ નો, પણ અમને બેન એમ થાય કે ભાઈબંધ જ કહેતા હે. અને બીજા નંબરમાં કે તમારા સાથ અને સહયોગથી આજે હે ને આપણે હમણાં 50,000 પૂગી જાઓ, ચેનલના મેમ્બર બની જાઓ. અને ખરેખર હજી તમને કહું, સબસ્ક્રાઈબર કરી લેજો, કેમ કે લાખ એક સબસ્ક્રાઈબર થાય ને એટલે મારે પાર્ટી આપવાની છે. એટલે તમે હે ને આમાં નહીં જોડાણા હોવ ને તો હું તમને તેડાવી નહીં, એટલે તમને ઓલું થાય થોડું કે કાં તેડાવવાની, એટલે સબસ્ક્રાઈબર કરી લ્યો, કાયમ આવે એવા વીડિયો આવીએ. અને મિત્રો, એક તમારી આગળ ખાસ રિક્વેસ્ટ છે, કેમ કે પશુપાલન, ખેતીવાડી અને આપણે એ બધાના જોરદાર વિડીયો મૂકતા હોય, પણ કંઈક કંઈક મને આમાં ઘણી બધી ખબર ના પડતી હોય એવા તમારા કોમેન્ટના માધ્યમથી હે ને અમને એવી કોમેન્ટ આવતી હોય ને કે ભાઈ આપણું દિલ ખુશ થઈ જાય અને સામે કોઈક માણસને આપણે ટોપિક બતાવી શકીએ. દાખલા તરીકે માનો ને કે ભેંસની જર નથી પડતી તો આપણે એને મૂરા ખવડાવી તો પડી જાય, જાસૂદના ફૂલ ખવડાવી તો પડી જાય. આવું મને ખબર ના હોય, તમારા જેવા કોક આપણા અંગત મિત્રો બતાવે તોય મજા આવે. તો એવું જ એક છે કે તમને મિત્રો મને હે ને જરાક કહેજો. અમારા ભાઈબંધ છે રાજુભાઈ, એ કંઈક નર્સરી છે એને, એ અમને રીંગણીનો રોપ આપી ગયા હતા ને મરચીનો આપી ગયા હતા. તમે ખાલી રીંગણીના પાન જો એકવાર મારા કલેજાઓ, રીંગણીના હે ને પાન એવડા એવડા કેમ હે એ હું તમને કહું કે અહીંયા હે ને ખાતર જ નીકળ્યું હે, ભેહુંના ઢાંઢા આગળ જ વાવી અને એમાં હે ને ટોપા કેવા ઘાટા લાગ્યા જરાક એ તમે જો. ટોપા એટલે કે રીંગણીમાં જે ફૂલ હોય, મોર મોર હોય ને એ, હવે એ હે ને શરૂઆત થઈ ગઈ છે લાગવાની. અને તમે જો અમુક અમુક છોડવામાં લાગી ગયા છે ને અમુક અમુકમાં હજી તૈયારી થાય છે. જો એના હે ને પાંદડા કેવડા ખબર તમને વિડીયોમાં તો ઝીણકા ઝીણકા દેખાતા, પણ ખરેખર થારી થારી જેવડા હે. હવે રીંગણીની અંદર કઈ રોગ નથી, એની અંદર તો આવે તો ડોકા મેળો આવે, જે એની ડુંડું હોય એમાં અહીંયા ટાંચ મારી જાય ને એમાં ઈયળ પડી જાય. પણ મરચીની એક વસ્તુ એવી છે કે આની અંદર મેં ઘણું બધું પરીક્ષણ કર્યું છે, પણ કોઈ જાતની જીવાત નથી એમાં. આપણે મોબાઈલનું કાચ રાખી અને ખખેર લીધું, કાળા કલરનું કાચ રાખીને માથે છોડવાને ખખેર લીધો, કોઈ જીવાત નથી આવતી. અને બીજું કે એક કાળું કાગળ લઈ, બ્લેક કાગળ, અને કાગળની ઉપર એરંડિયું ચોપડી અને એ છોડવાની આજુબાજુ મેં રાખ્યું હતું પાથરીને, પણ એમાંય કોઈ જીવાત નથી આવી. એટલે એવું પાકું થઈ ગયું કે આને કોરોના વાયરસ લાગી ગયો હોય તો લાગી ગયો હોય. તો મિત્રો આ જે વાયરસ છે ને આની સ્પેશિયલ કઈ દવા આવતી હોય તો તમે મને જરાક બતાવો. અમારો કેમેરામેનને લઈ જાય છે છોડ આગળ અને જોઈ છે. આની કોઈ સ્પેશિયલ દવા હોય તો કોમેન્ટમાં જણાવવા જરૂર વિનંતી. કોઈ યુટ્યુબનો અમારા સબસ્ક્રાઈબર મિત્રો હોય, કોઈ અમારા રોગા મિત્રો હોય, કોઈ એગ્રો વાળા હોય, કોઈ કંપની વાળા વિડીયો જોતા હોય ને તો એને એક ખાસ અપીલ છે કે મને આની દવા બતાવો ને તો અમે મરચા ખાવા વાળા થઈ, કેમ કે આ એક ગતનો જાની દુશ્મન છે આનો. તો આપણે આની સાથે વિડીયાને આપણે અહીંયા પૂરો કરીએ છીએ. કાલે ફરી મળીશું નવા વિડીયો સાથે. આ ભેહુંવાળા ભાઈની મુલાકાત લેજો, ભેહુંવાળા જે હોય, કારણ કે એ ટોપના ગોલા જેવી ભેહું લઈ આવતો હોય. અને આજે મરસીનો છોડવો દેખાડ્યો, એના માટે આ કોરોના વાયરસની ખાસ એક દવા બતાવજો, ભલે મૂંઘી પડે કે મૂંઘી પડે, કોઈ દી બકાલામાં દવા સાઈટી નથી, પણ આવું થઈ જાય તો સાચવી પડે. અને જોઈ છે આપણે કે આને લાગે કે દવા નથી લાગતી. તો આવજો બધાને, જય દ્વારકાધીશ ને હર હર મહાદેવ હર. તો કોમેન્ટમાં લખજો જ, વિડીયો ના ગમે તો એ.